નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી. અંકલેશ્વર સફેદ પાવડરના કાળા કારોબારનો પર્દાફાશ કરતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ. સાત લાખથી વધુની કિંમતના એમડી ડ્રગ્સના જથ્થા સાથે અગિયાર લાખથી વધુના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ. ઉદ્યોગનગરી ગણાતી અંકલેશ્વરમાંથી ફરી એકવાર નશાના કાળો કારોબારનો પર્દાફાશ થયો છે. અંકલેશ્વરના વિવિધ ઔદ્યોગિક એકમોમાંથી ડ્રગ્સ ઝડપાયા બાદ હવે કારમાં ડ્રગ્સની હેરાફેરી કરાતી હોવાનું સામે આવ્યું છે. હવે આગળ વાત કરીએ તો અંકલેશ્વર બી ડિવિઝન પોલીસથી મળતી માહિતી મુજબ, પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે તેઓએ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ઉછાલી ગામ નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી ઇકો કાર આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી ડ્રગનો રૂપિયા સાત લાખની કિંમતનો સિત્તેર પોઈન્ટ છસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ મામલામાં પોલીસે ઝઘડિયાના રાજપાડીના રહેવાસી ઇમ્તિયાઝ ઇબ્રાહિમ શેખ, મોહમ્મદ જુબેર મહેબૂબ ખાન ખોખર અને સુમિત વસાવાની ધરપકડ કરી છે. આરોપીઓ ડ્રગ્સ ઝીપલોક બેગમાં પેક કરી વેચાણ અર્થે લઈ જતા હોવાનું બહાર આવ્યું છે. ત્યારે પોલીસે ડ્રગ્સ અને કાર મળીને કુલ રૂપિયા અગિયાર લાખ સડતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ ડ્રગ્સ ક્યાંથી લાવતા હતા તે સહિતની વિગતો મેળવવા પોલીસનો તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Reporter Umed Saiyed, S D News Gujarati, Ankleshwar.